નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ખેરગામના જગદંબા ધામમાં કથાકાર પ્રફુલ્લભાઈ શુક્લની આઠસો પંચ્યાસીમી દેવી ભાગવત કથાના આઠમા દિવસે મહાકાલી પ્રાગટ્ય ઉત્સવ અબીલ ગુલાલની છોળો વચ્ચે ભારે ઉત્સાહ અને ધૂમધામથી ઉજવાયો હતો. નવસારીના નરસિંહભાઈ સવાણી અને કલ્પનાબેન સવાણી, બિનિતાબેન અને ડોક્ટર દિવ્યાંગ સવાણીએ માતાજીનું પારણું ઝુલાવ્યું હતું. સુપ્રીમ કોર્ટના એડવોકેટ પ્રીતિબેન જોશી, SURAT વતી જિગ્નેશભાઈ પ્રફુલચંદ્ર જોશી, પ્રકાશ પટેલ અને કિરણભાઈ પંચાલે નવચંડી યજ્ઞ સંપન્ન કર્યો હતો. સાથે ઓમજી જોધનપુર, લીલાબેન ભોયાવાડ સહિત ભક્તોએ આહુતિ આપી હતી. યજ્ઞ આચાર્ય અનિલભાઈ શુક્લ, અંકુરભાઈ શુક્લએ વૈદિક કર્મકાંડ કરાવ્યું હતું. જય ભવાની, જય મહાકાળીના પ્રચંડ નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આવતીકાલે કથાની પૂર્ણાહુતિ થશે. ગુરુવારે માતાજીની મૂર્તિ અને જવારાનું ઔરંગા નદીના શનિ ઓવરે વિસર્જન કરવામાં આવશે. અગિયાર દિવસના અનુષ્ઠાનનું પુણ્ય ઓપરેશન સિંદૂરના શહીદ ભારતીય સૈનિકોને અર્પણ કરવામાં આવશે.
મહાકાલી માત કી જય. આજે ખેરગામ જગદંબા ધામની અંદર મહાકાલી પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો. અમારા નવચંડી યજ્ઞના મનોરથી જિજ્ઞેશભાઈ પ્રફુલચંદ્ર જોશી, સુરતથી પધારેલા મહેમાનો, અમારા નરસિંહભાઈ સવાણી સાહેબ અને સૌ ભક્તજનો દ્વારા, ખાસ કરીને મેવાડા બ્રહ્મ સમાજના અગ્રણી ઉદવાડા તિઘરાથી વિમલભાઈ ભટ્ટ પણ જ્યારે અહીંયા ઉપસ્થિત છે, ખૂબ આનંદ થઈ. માતાજીના નવરાત્રાની અષ્ટમીના દિવસે, આજે દુર્ગા અષ્ટમી છે, મંગળવાર અને અષ્ટમી આવે એટલે એ અષ્ટમીનું મહત્વ અનેક ગણું થઈ જાય. સવાણી સાહેબ, એ અષ્ટમીના દિવસે તમે સૌ સદભાગી છો, તમે સૌ ભાગ્યશાળી છો કે માતાજીનો યજ્ઞ, હવન, પૂજા અને દેવી ચરિત્રની કથામાં ભાગ લીધો. ખરેખર આજે આઠ આઠ દિવસથી દક્ષિણ GUJARATમાંથી દૂર દૂરથી લોકોએ આવી અને આ કથામાં સહભાગી બન્યા, આહુતિ આપી, પૂજન અર્ચન કર્યું. અહીંથી આ વ્યાસપીઠ પરથી બધાનું કલ્યાણ થાય, બધાની મનોકામના માં પૂર્ણ કરે અને સૌના ઉપર જગદંબાની કૃપા વરસે એવી પ્રાર્થના કરીએ છીએ. બોલો શ્રી આદ્ય શક્તિ અંબે
માત કી જય.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પટેલ, ખેરગામ.